તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ, સરકારી કર્મચારી જ નહીં પણ તમામ ભારતીયો માટે નવી પેન્શન સ્કીમ આવી શકે છે. સરકારે લીધો મોટો નિર્ણય, જાણો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી. સરકાર નવી યુનિવર્સલ પેન્શન યોજના પર કામ કરી રહી છે. અસંગઠિત ક્ષેત્ર સહિત તમામ ભારતીયોને આ પેન્શન યોજનાનો લાભ મળશે. હાલમાં બાંધકામ સાથે સંકળાયેલા કામદારો, ઘરેલું કર્મચારીઓ અને રોજમદાર જેવા અસંગઠિત ક્ષેત્રના લોકોને સરકાર દ્વારા ચલાવવામાં આવતી મોટી બચત યોજનાઓનો લાભ મેળવી શકતા નથી. એવામાં હવે શ્રમ મંત્રાલય સૂચના હવાલાથી મળતી જાણકારી અનુસાર આ નવી યુનિવર્સલ પેન્શન યોજનાનો લાભ તમામ પગારદારો, કર્મચારીઓ અને વ્યવસાય કરતા લોકોને પણ મળશે. તેમજ આ યોજનામાં પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન અને રાષ્ટ્રીય પેન્શન યોજના એનપીએસ સ્ટેન્ડર્ડ જેવી વર્તમાન પેન્શન યોજનાઓનો મર્જ કરી શકાય છે. આ યોજનામાં નિવૃત્ત પછી 3000નું માસિક પેન્શન આપશે, જેમાં 55થી લઈને 200 રૂપિયા સુધીનું યોગદાન છે અને સરકાર પણ સમાન રકમનું યોગદાન આપશે. આ નવા માળખામાં અટલ પેન્શન યોજનાનો સમાવેશ કરી શકાય પર પણ વિચાર કરવામાં આવી રહ્યો છે. સરકાર બિલ્ડિંગ અને અધર કન્સ્ટ્રક્શન વર્કર એક્ટ હેઠળ એકત્રિત કરાયેલા સેસનો ઉપયોગ બાંધકામ કામદારોના પેન્શનના નાણાં આપવા માટે પણ વિચારી રહી છે. એનપીએસને રિપ્લેસ નહીં કરવામાં આવે. આ નવી યોજના હાલની રાષ્ટ્રીય પેન્શન યોજના સ્થાન લેશે નહીં. દરખાસ્તના દસ્તાવેજ પૂર્ણ થયા બાદ આ યોજનાઓ અંગે હિતધારકોની સલાહ લેવામાં આવશે. હાલમાં અસંગઠિત ક્ષેત્રમાં ઘણી સરકારી યોજના પેન્શન ચાલી રહી છે. આમાં અટલ પેન્શન યોજનાનો પણ સમાવેશ થાય છે. એપીએચમાં રોકાણકારોની ઉંમર 60 વર્ષ થઈ જાય પછી તેને માસિક 1000થી 5000 સુધીનું માસિક પેન્શન મળી રહે છે. તેમજ શહેરી વિક્રેતાઓ, ઘરેલું કામદારો, મજૂરો વગેરે પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના હેઠળ લાભ મળી શકે છે. આ ઉપરાંત ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના જેવી યોજનાઓ છે, જેમાં રોકાણકારો 60 વર્ષ પછીની ઉંમર કર્યા પછી દર મહિને 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.